જય હિન્દ મિત્રો, PM આવાસ યોજના અમદાવાદ 2024માં જે પણ ફોર્મ ભરાયા હતા એ અંગેના ડ્રોની ઘણા ટાઈમથી રાહ જોઈ રહ્યા હતા. આ ડ્રો 18 મે રવિવારના રોજ અમિત શાહના હસ્તે કરવામાં આવ્યો હતો. આ ડ્રોનું લિસ્ટ આપણી પાસે આવી ગયું છે. ઓનલાઈન એએમસીના વેબસાઇટ ઉપર પણ ઉપલબ્ધ છે. આ ડ્રોમાં પીડીએફમાં તમે અહીંયા એપ્લિકેશન નંબર, જે પણ વ્યક્તિએ અહીંયા ભર્યું છે ફોર્મ તેમનું નામ, કેટેગરી, ઈડબ્લ્યુએસ 80 કે 78 કે 81માં જેમણે પણ ફોર્મ ભર્યું છે તે નંબર, બ્લોક નંબર તેમજ ફ્લોર નંબર તેમજ આ સાથે ફ્લેટ નંબર આપવામાં આવ્યો છે.
અહીંયા સ્ક્રીન ઉપર તમને દરેક વ્યક્તિના નામ જોઈ શકાય છે. જે પણ લોકોને ડ્રો લાગ્યા છે તેમનું નામ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. 1055 મકાનો ફાળવવામાં આવ્યા છે. આપણી પાસે વેટિંગ લિસ્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. નેક્સ્ટ વિડીયોમાં હું તમને વેટિંગ લિસ્ટ પણ દર્શાવીશ. સ્ક્રીન ઉપર તમારું નામ તમે જોઈ શકો છો. જે પણ વ્યક્તિને આ ડ્રો લાગ્યો હશે તેમની પાસે એક ટેક્સ્ટ મેસેજ આવ્યો હશે અને જે લોકોનો નંબર નથી લાગ્યો તેઓને 7 મંથની અંદર તમારા અકાઉન્ટમાં પૈસા રિટર્ન આવશે. તેમજ નરોડા, નિકોલ અને ઓઢવ આવાસ મકાનોના ફોર્મ ફરીથી ભરાવાના છે. એટલે જે પણ લોકોના મકાન નથી લાગ્યા તેઓએ નિરાશ થવાની જરૂર નથી. આગળ પીડીએફમાં હવે તમે જોઈ શકો છો કે કોના કોના નામ છે. સાથે જ તમને પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. તમે આ પીડીએફ ડાઉનલોડ કરીને ચેક કરી શકો છો. સાથે જ જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તેમજ જરૂરી લોકો સુધી મારો આ વિડીયો વધુને વધુ શેર કરજો. જો તમે મારો આ વિડીયો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ટ્વિટર તેમજ ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ રહ્યા છો તો ફોલો કરજો.